એસજીવીપીના આંગણે આધ્યાત્મિક ઉત્સવ, વહેલી સવારે સહસ્ત્ર કળશ મહાભિષેક યજ્ઞનો પ્રારંભ. બપોરે 12 કલાકે સહસ્ત્ર કળશ મહાઅભિષેક યજ્ઞની પૂર્ણાહુતિ, તો વળી સાંજે 5 કલાકે સંત આશીર્વચન યજમાન અતિથિ સન્માન. 27થી 31 ડિસેમ્બર સુધી સ્મૃતિ મહોત્સવ ચાલવાનો છે. જો કે સ્મૃતિ મહોત્સવના શ્રી ગણેશ થઈ ચૂક્યા છે. 5 દિવસીય મહોત્સવમાં 2 લાખથી વધુ હરિભક્તો ઉમટશે. 20,000 જેટલા હરિભક્તો માટે રોકાવાની વિશેષ વ્યવસ્થા પણ અહીં ગુરુકુળ ખાતે ઊભી કરવામાં આવી છે. તો એસજીવીપીના આંગણે જે મહાઉત્સવ ઉજવાઈ રહ્યો છે તેમાં સહસ્ત્ર કળશ મહાઅભિષેક યજ્ઞનો પ્રારંભ થયો. કીર્તન ભક્તિ વ્યાખ્યાન માળા વક્તા ધર્મવત્સલદાસ સ્વામીના મુખે, સદગુરુ ગાથા વ્યાખ્યાન માળા માધવ પ્રિયદાસજી સ્વામીના મુખે, તો વળી સંત આશીર્વચન યજમાન અને સન્માન સહસ્ત્ર કળશ મહાભિષેક યજ્ઞની પૂર્ણાહુતિ કીર્તન ભક્તિ વ્યાખ્યાન માળા મુનિ વત્સલ સ્વામીના મુખેથી, સદગુરુ ગાથા વ્યાખ્યાન માળા માધવ પ્રિયદાસજી સ્વામીના હસ્તે. આ સાથે જ સહસ્ત્ર કળશ મહાઅભિષેક આરાધના સંત આશીર્વચન યજમાન અતિથિ સન્માન ગુરુકુળના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન. અમદાવાદના SGVP ખાતે યોજાયેલ સ્મૃતિ મહોત્સવ કાર્યક્રમના શ્રી ગણેશ થઈ ચૂક્યા છે. આ મહોત્સવના પ્રથમ દિવસે અરણી મંથન, 108 કુંડી મહાવિષ્ણુ યાગ, અખંડ ધૂન, પોથી યાત્રા, કળશ યાત્રા, સંહિતા પાઠ, ગૌપૂજન, મેડિકલ કેમ્પ, રક્તદાન કેમ્પ જેવા વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ત્યારબાદ સંતો મહંતોની ઉપસ્થિતિમાં સ્મૃતિ મહોત્સવને ખુલ્લો મૂકવામાં આવ્યો. ત્યારબાદ સદગુરુ વંદના અને સદગુરુ ગાથા પારાયણનું થયું આયોજન, જેમાં માધવ પ્રિયદાસજી મહારાજે ઉપસ્થિત સંતોને સંબોધિત કર્યા. સાથે જ રાકેશ પ્રસાદજી મહારાજના આશીર્વચનોનો પણ ઉપસ્થિત સાધુ સંત અને હરિભક્તોએ લહાવો માણ્યો.
વડતાલધામમાં વિરાજમાન શ્રી લક્ષ્મીનારાયણ દેવ, શ્રી હરિકૃષ્ણ મહારાજ, શ્રી ધર્મદેવી ભક્તિમાતા વાસુદેવ આદિક દેવોના 200 વર્ષ જ્યારે પૂર્ણ થતા હોય ત્યારે શ્રી લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવના ઉપક્રમે શ્રી સ્વામિનારાયણ વિશ્વવિદ્યા પ્રતિષ્ઠાનમ SGVP ગુરુકુલના આંગણે યજ્ઞ અનુષ્ઠાન પારાયણ અને એમાંય ખાસ કરીને આપણા સંપ્રદાયના, આપણા સત્સંગના એક બહુ મહાન સંત કે જેમણે પોતાના જીવનમાં કેવળ ભગવાનને પ્રસન્ન કરવા માટે યજ્ઞના ખૂબ અનુષ્ઠાનો કરેલા, ખૂબ સૌના હૃદય જીતેલા, ખૂબ સરળ અને નિર્દોષ હૃદયના વ્યક્તિત્વના એવા આપણા સ્વામી શ્રી ભક્તિ પ્રકાશદાસજી સ્વામીની સ્મૃતિમાં જ્યારે સરસ મજાનું એક આયોજન કરવામાં આવ્યું હોય ત્યારે સદગુરુ ગાથા અંતર્ગત આપ સર્વ ભક્તજનોને શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના જે મહાન મહાન સદગુરુ સંતો થઈ ગયા, તદુપરાંત શ્રી ભક્તિપ્રકાશ સ્વામીજી જેવા સંતો થઈ ગયા મહાન, એમની સ્મૃતિએ સહિત આપ સર્વે ભક્તોને જેઓ શ્રી સદગુરુ ગાથા દ્વારા કથાનું આયોજન સંભળાવનાર છે એવા વિદ્વાન શાસ્ત્રી સ્વામી શ્રી માધવપ્રિયદાસજી સ્વામી, ખાસ ઉપસ્થિત ગુરુકુળ પરિવારના સદગુરુ પુરાણી સ્વામી શ્રી બાલકૃષ્ણદાસજી સ્વામી, સ્વામી શ્રી હરિસ્વરૂપદાસજી સ્વામી કે જેમણે પોતાના જીવનમાં અખંડ કથા વાર્તા દ્વારા ખૂબ બધા ભક્તોનું પોષણ કર્યું છે અને સાથોસાથ બહુ મોટી સંખ્યામાં શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ પરિવારના ઉપસ્થિત તમામ આદરણીય વિદ્વાન બ્રહ્મનિષ્ઠ સૌ સંતો, આ પ્રસંગે આપણા વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવ દેશ હોય, જૂનાગઢ શ્રી રાધારમણ દેવનો પ્રદેશ હોય, ગઢપુરપતિ શ્રી ગોપીનાથજી મહારાજનો પ્રદેશ હોય કે પછી શ્રી નરનારાયણ દેવનો પ્રદેશ હોય, કહેતા સારાય સંપ્રદાયમાંથી આજે જ્યારે વરિષ્ઠ વિદ્વાન સંતોની ઉપસ્થિતિ છે, ખાસ કરીને સ્વામી શ્રી માધવપ્રિયદાસજી સ્વામીનો એવો એક અભિગમ કે આપણા હિન્દુ સનાતન ધર્મના તમામ સાથીઓને, ખાસ કરીને તમામ હિન્દુ સનાતન ધર્મના જે પ્રતિનિધિઓ હોય, મહામંડલેશ્વરો હોય, મોટા મોટા સ્થાનોમાં જેઓ દ્વારા કાયમ આપણા હિન્દુ ધર્મની વૈશ્વિક લેવલે ખૂબ જેને કહેવાય વૃદ્ધિ થતી હોય એવા વિશિષ્ટ મહાનુભાવો પણ આજે જ્યારે ઉપસ્થિત હોય, વિશિષ્ટપણે રાજકીય મહાનુભાવોની પણ ઉપસ્થિતિ છે, આમંત્રિત મહેમાનોની પણ ઉપસ્થિતિ છે અને બહુ મોટી સંખ્યામાં જ્યારે ભગવાન શ્રી હરિના પ્યારા આપ સર્વ ભક્તજનો ઉપસ્થિત હો ત્યારે સર્વપ્રથમ ઉપસ્થિત તમામ સંતો અને ભક્તોને અમારા અંતરના ભાવથી જય સ્વામિનારાયણ. પત્રિકાની અંદર સારા કાર્યક્રમની રૂપરેખા જોઈ, એક વાત ઉડીને આંખે વળગી કે ભગવાન શ્રી સ્વામિનારાયણે અહિંસામય યજ્ઞનો ખૂબ પ્રિય અને સ્વામી શ્રી ભક્તિપ્રકાશ દાસજી સ્વામીએ પણ પોતાના જીવનકાળ દરમિયાન આપણા સંપ્રદાયના ઉજવાતા ઉત્સવોની અંદર યજ્ઞોની ખૂબ મોટી વિશિષ્ટ સેવા કરી છે. વિશેષપણે કરીને સ્વામીના વ્યક્તિત્વની વાત કરીએ તો એ બહુ એક નિર્દોષ નિખાલસ સંત, પોતાની રસાળ અને અદ્ભુત શૈલીથી ભગવાનના ચરિત્રોને એ અસ્ખલિત પ્રવાહમાં કહેતા, અમને જ્યારે પણ મળતા ત્યારે અહો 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 પણ વ્યક્ત કરતા અને મારો ગોપીનાથ, મારો ઘનશ્યામ એવું એમના હૃદય કમળમાં કાયમ એ સ્મરણ ગુંજ્યા કરતું. ત્યારે એવા સંતની સ્મૃતિમાં જ્યારે આયોજન થયું હોય ત્યારે સર્વપ્રથમ અમે બહુ અંતરનો રાજીપો વ્યક્ત કરીએ છીએ. સ્વામી શ્રી માધવપ્રિયદાસજી સ્વામી છેલ્લા ઘણા બધા વર્ષોથી સંપ્રદાય હોય, આપણા હિન્દુ સનાતન ધર્મના જે પણ વિશિષ્ટ સ્થાનો હોય, અખંડ વિચરણ કરી અને પોતાની વરિષ્ઠ બુદ્ધિ પ્રમાણે શાસ્ત્ર સંમત, જેને કહેવાય આપણા હિન્દુ સનાતન ધર્મના પોષક રૂપ વાતો એ પોતે કરતા હોય છે. એના કારણે ખૂબ મોટી સંખ્યામાં ભક્તજનો ખૂબ આકર્ષિત થતા હોય છે. સ્વામીજીની એક વિશિષ્ટ વાત એવી છે કે પોતે બહુ સોફ્ટલી વાત કરતા હોય છે. સંપ્રદાયનો જે મત છે એને બહુ સારી રીતે રજૂ કરતા હોય છે. જ્યારે કોઈ દ્રઢતાની વાત કરવાની હોય ત્યારે ડંકાની ચોટ ઉપર કહેતા હોય છે. એવા સ્વામીશ્રીના મુખેથી આપ સૌ જ્યારે સરસ મજાની સદગુરુ ગાથાનું શ્રવણ કરી રહ્યા છો ત્યારે સ્વામીજીને અમારા ખૂબ ખૂબ રૂડા ધન્યવાદ છે. ભગવાનના ચરણમાં પ્રાર્થના કરું છું. વિદ્વાન સંતો હોય છે ને, સત્સંગનું આભૂષણ હોય છે. કોઈ પણ સંપ્રદાયનો જે મૂળ મત એ વિદ્વાન સંતો દ્વારા જ પ્રસ્થાપિત થતો હોય છે.